Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાળિયાદ વિસામણ બાપુની જગ્યામાં બોટાદ અમરેલી તાલુકા પંચાયતના સભ્યોનો અભ્યાસ વર્ગ યોજાયો. પાળિયાદ વિસામણ બાપુની જગ્યાએ બોટાદ અમરેલી તાલુકા પંચાયતના સભ્યોનો અભ્યાસ વર્ગ યોજાયો, જેમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, પાળિયાદ વિસામણ બાપુની જગ્યાના મહંત પરમ પૂજ્ય શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર નિર્મળાબા, જગ્યાના સંચાલક પૂજ્ય ભૈલુ બાપુ, મહેન્દ્રભાઈ પનોત સહિત ભાજપના આગેવાનો અને હોદ્દેદારો હાજર રહ્યા હતા. કુંવરજી બાવળિયા દ્વારા સભ્યોને માર્ગદર્શન આપી રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારની યોજના લોકોના ઘર ઘર સુધી પહોંચે તેવું માર્ગદર્શન આપ્યું. આગામી લોકસભાની ચૂંટણીને લઈ બોટાદ તાલુકાના પાળિયાદ ખાતે આવેલ વિસામણ બાપુની જગ્યામાં બોટાદ જિલ્લા તેમજ અમરેલી જિલ્લાના તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યોના અભ્યાસ વર્ગનું આયોજન કરવામાં આવેલ હતું. આજના યોજાયેલા અભ્યાસ વર્ગમાં બોટાદ જિલ્લા તેમજ અમરેલી જિલ્લાના તાલુકા પંચાયતના એકસો અઠ્યાસી જેટલા સભ્યો હાજર રહ્યા હતા. અભ્યાસ વર્ગની શરૂઆતમાં કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા, પાળિયાદ જગ્યાના મહંત નિર્મળાબા, ભૈલુ બાપુ, જિલ્લા પ્રભારી ભરતભાઈ આચાર્ય સહિતના હાજર રહ્યા હતા અને શુભારંભ કરાવ્યો હતો. હાજર તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યોને કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું, જેમાં આગામી દિવસોમાં આવનાર લોકસભા ચૂંટણીને ધ્યાને રાખી કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા દ્વારા ચૂંટાયેલા સભ્યોને રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાનો પ્રચાર પ્રસાર સહિત લોકો સુધી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવેલની વાત પહોંચાડવાનું સૂચન કર્યું. બીજું સત્ર ચંદ્રશેખરભાઈ દવેએ પાર્ટીનો ઇતિહાસ, વિકાસ અને વિચારધારા લીધું હતું અને ભોજનના વિરામ બાદ ત્રીજું સત્ર ડોક્ટર દર્શિતાબેન શાહ અને રાજકોટના ધારાસભ્યએ લીધું હતું. ત્યારબાદ સમાપન સત્ર પ્રકાશભાઈ સોની, રાજકોટ ભાજપના પ્રભારીએ વિશેષ સફળતાનો અનુભવ કથન લીધો હતો અને છેલ્લે પાળિયાદ ખાતે યોજાયેલ કાર્યશાળામાં રાત દિવસ બોટાદ જિલ્લા ભાજપના કાર્યકરોનું કરેલ સેવાનું સન્માન કરવામાં આવેલ હતું. કાર્યક્રમમાં મહામંત્રી જામગસભાઈ પરમાર હાજર રહ્યા તેમજ સમગ્ર કાર્યક્રમમાં ઇન્ચાર્જ પ્રદીપભાઈ ગોવડિયા છે તેમજ સમગ્ર કાર્યક્રમનું સંચાલન જિલ્લા ભાજપના મંત્રી જયરાજભાઈ પટગીરે કર્યું હતું.